આજે જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા વાવ–થરાદ જિલ્લામાં સુવ્યવસ્થિત રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. જિલ્લામાં કુલ ઓગણત્રીસ પરીક્ષા કેન્દ્રો પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક પરીક્ષા આપી હતી. અધિકૃત માહિતી અનુસાર જિલ્લામાં કુલ સાત હજાર નવસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓએ આ મહત્વપૂર્ણ પરીક્ષામાં ભાગ લીધો હતો. વિશેષ કરીને થરાદ તાલુકામાં પરીક્ષાનું આયોજન વિશાળ સ્તરે કરવામાં આવ્યું હતું. અહીં કુલ દસ પરીક્ષા કેન્દ્રો પર બે હજાર છસો ને એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. વહેલી સવારથી જ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરી જોવા મળી હતી. વિદ્યાર્થીઓમાં નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવાની ઉત્સુકતા સ્પષ્ટ રીતે દેખાઈ આવી હતી. થરાદની ગાયત્રી વિદ્યાલય ખાતે એક મહત્વપૂર્ણ પરીક્ષા કેન્દ્ર પણ બનાવવામાં આવ્યું હતું. આ કેન્દ્ર પર કુલ પંદર બ્લોકમાં પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં ત્રણસો ને સાહીઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ વિદ્યાર્થીઓ થરાદ તાલુકાના વિવિધ ગામડાઓમાંથી આવી પરીક્ષા આપવા પહોંચ્યા હતા. પરીક્ષા કેન્દ્ર પર શિસ્ત, સુરક્ષા અને સમયપાલનનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ગાયત્રી વિદ્યાલય થરાદના સુપરવાઇઝર જગદીશભાઈ ચૌધરીએ પરીક્ષા વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક વ્યવસ્થા, પીવાનું પાણી, માર્ગદર્શન અને દેખરેખ જેવી તમામ વ્યવસ્થાઓ સુચારુ રીતે અમલમાં મૂકવામાં આવી હતી. પરીક્ષા સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ માહોલમાં, અનુકૂળ વાતાવરણમાં સંપન્ન થઈ છે. પરીક્ષા દરમિયાન શિક્ષણ વિભાગના અધિકારીઓને કર્મચારીઓ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી હતી. સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત રાખવામાં આવી હતી, જેથી પરીક્ષાર્થીની પારદર્શકતા અને વિશ્વસનીયતા જળવાઈ રહે. વાવ–થરાદ જિલ્લામાં નવોદય વિદ્યાલયની પ્રવેશ પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થતાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ સંતોષ વ્યક્ત કર્યો હતો. હવે વિદ્યાર્થીઓ આતુરતાપૂર્વક પરિણામોની રાહ જોઈ રહ્યા છે, કારણ કે નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવો ઘણા પ્રતિભાશાળી ગ્રામીણ વિદ્યાર્થીઓ માટે ગુણવત્તાપૂર્ણ શિક્ષણ તરફનું મહત્વનું પગથિયું માનવામાં આવે છે.
આજે જે જવાહરલાલ નવોદયની વિદ્યાલયની જે પ્રવેશ પરીક્ષા છે એની અંદર આપણે થરાદ વાવ જો જિલ્લાના કહીએ તો ઓગણત્રીસ પરીક્ષા સેન્ટર છે અને તેના સાત હજાર નવસો અને ચોત્રીસ વિદ્યાર્થીઓ છે. અને માત્ર થરાદ તાલુકાની જો વાત કરીએ તો તેની અંદર દસ પરીક્ષા સેન્ટરો છે અને બે હજાર છસો અને એકત્રીસ વિદ્યાર્થીઓ છે.